મિત્રો, રંભાઈ મસ્ત મજાનો ખજૂર પાક તૈયાર કરી નાખ્યો છે અને આમ ટાબરિયા બી હુઈ જાય એટલે અત્યારે તો કંઈ ખાવાના નથી.
તમે ઓલો વાળો એટલે બધું ઘી નીકળી જશે.
હવે રંભાએ મસ્ત બનાવ્યો છે, તો હવે આપણે થોડો ઘણો ચા ખા જેવો લાગે છે. અત્યારમાં યાદ આવે, પણ અત્યારમાં હવે છે અહીંયા સડ ખાટલામાં ચડવું કરવું ઢાઢનું ના મજા આવે. શું
પડી દો. હે, હેઠા પછી
પડે તો ના જાય. તમે ઢાઢ મસ્ત મજાની અમારે રંભાએ જુઓ મિત્રો, ખજૂર પણ એડ કરી નાખી છે ઘીમાં અને મસ્ત મજાની હવે શેક છે, એને શેકવી પડે ને શીરો બનાવે એમ.
ગરમ થાય એટલે બધું ઢીલી પડે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 7:30 ને અત્યારે એમ આપણે ચા પાણી કર્યો છે. અમારા રંભા છે કચરો. હે રંભા, જય માતાજી.
હા, જય માતાજી. આ ટિફિન ઉપર મેં ક્યાં લાવવાનું?
તનો ટિફિન અત્યારમાં ના મૂકી યાર, મુકાય અહીંયા તમે ચા સડવું માથે, પછી બપોરે વાત.
હા,
બપોરે હું ખાવા આવું ને તારે મૂકી દઈશું.
ખાવા આવે ત્યારે ભૂલી જાઉં.
તારે યાદ કરવાનું ને ભૂલી ના હટવાનું.
હું એ ભૂલી જાઉં ને.
તો તું ભૂલે તો ગોર્યો પછી પડ્યો હશે ને ભૂલી જાય એમાં અમારો વાંક ના કહેવાય.
અત્યારે કોઈ યાદ આવે, યાદ આવે, યાદ આવે.
અત્યારમાં યાદ આવે, પણ અત્યારમાં હવે છે અહીંયા સડ ખાટલામાં ચડવું કરવું ઢાઢનું ના મજા આવે. શું
પડી દો. હે, હેઠા પછી
પડે તો ના જાય. તમે ઢાઢના ચે આમ તેમ અને હાટાનો બપોરે મેલ દઈશું. હા બાજમ.
આપણા ઘરમાં તમાકુ છે તો કોણ ખાય ને? હાથમાં આવતું નહીં.
હું જ ખાઉં, હું બીજું કોણ ખાય? બસ મેલાઈ દેવી એમ મસાલાની જેમ બોલે ને, મસાલા મેલાઈ દે, મસાલા મેલાઈ દે એમ કરતા હતા સદાળા.
મેરા જેવી છે ને. એ મસાલો ખાય તો ભલે ખાતા હોય ને, એના મોઢામાં તકલીફ પડે, મને કઈ ના થાય, પણ આ વેરે નહીં ગમતું મને.
એટલે હું ખાઉં તું રાજી, મારે મોટા સાદી પડે એમ રાજી તું એમ ને.
હું શું કહું કરું તો હું તો ના પાડું તો વધારે ખાય એટલે ખાવા દેવાય. તમારે સૌથી વધારે પડે, મને શું થાય?
હો હો હો
હું તો ખાતી નહીં એટલે મારે કોઈ ચિંતા નહીં.
ડૂબી તેમાં
એમાં શું વળી, સાચી જ વાત છે. તમારે એમ કહો કે તમારે ના ખાવ તો તમે વધારે ખો, એટલે તમારે એમ જ કહેવાય તમે તાર ખો, એટલે
કશું માથા કૂટ જ નહીં ને.
પછી માથાકૂટ જ નહીં. ખોણ પૈસા આલે એમ કહો તમને તો એવું જ કહેવાય.
એવું એમ
જેમ માણસને ના પાડે ને ઘણું બેરમ થાય.
જય માતાજી કે બોલ બોબડી શેક શું? હા વિવેક, લા વિવેક, શું કરેલો છે? ખટારો જોયો અમારો મેલો ખટારો જોયો એક તો મને લોજી મેલી કરે છે, ભોંડી લોજી લઈ લે, ઓછી લઈ લોજી અડાડા મૂકી દે.
તો ફાઇનલી મિત્રો, આજ તો ઢાટ પડી રહી છે બહુ અને તાપણો કરી નાખ્યો છે. મસ્ત મજાના પાડોશી બધા ભેગા થઈને તાપે છે. ભાઈબંધો દાડા ઉજામાં ઠંડી લાગે છે રે બહુ. મસ્ત ચોટીનો કર્યો છે તાપ, ભડકો કરીને બેઠા છો. આવી ગયા છે આપણે ગામમાં વહેલા વહેલા. તો હાલના મિત્રો, બપોરના વાગી ગયો છે 1 ને અત્યારે આપણે આવતા છે ખાવા છે. ખાવામાં બનાવીશું મસ્ત રંભાઈ ફુલેવર રીંગણનું શાક અને બાજરીના રોટલા. પોતે તો ખાઈ પીને નર્વસ થઈ જાય વહેલા, એટલે ઊંચા જ હોય છે. તો ચલો મિત્રો, ખાઈ લઈએ. તો એમ તો વાગી ગયો છે 1 મારા વાલા મિત્રો. હેલો ગાઈસ, સાંજ પડી જશે ને અત્યારે અમારા ડિશન મમ્મીએ વારું બીજું કરી રહ્યા છે. વારું બીજું કરીને આજે તો મસ્ત મજાનો બનાવી રહી છે ખજૂર પાક. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવો, આગળ આગળ તમને બતાવીએ કે અમારે રંભા કેવો મસ્ત મજાનો ખજૂર પાક બનાવીને આપણને ખવડાવે છે. બાયડી છે ગામડાની પણ છે હોશિયાર છે.
ગામડાના હોય સાથે શું ગામડાના ગવાર હોતા હશે, બધા ના એવા હોય.
ગવાર ના હોય, અમુકને તો બાજરીના રોગાવાના રોટલા કરતા ના આવડતું હોય, શીશા જ ના હોય.
એ ખરું કે
આખી જિંદગી લાઈફ આખી ફોનમાં જ વતાવી હોય, શું કરવાનું?
આમાં કહું, ફોન જ પૈણ્યા પાસે પાડ્યો, ફોન જ નતો પાડ્યો એટલે બધું આવડે. જો અમારે ઘર ફોન હોત ને.
તો તમને ના આવડત કંઈ.
હા, પૈણ્યા પછી ફોન જ પાડ્યો તમારા ઘરે આવી.
ના ના, ફોન તો તમે પહેલાં પણ એવો ચા હતું, આ તો હમણાં છે ને આ બધું.
ફોન અને અમારે ફોન સોર્યું નહીં રાખતી.
એટલું સારું જ કહેવાય ને. તમારે એટલા સંસ્કારી કહેવાય, તમે ગુણવત્તાવાળો માણસ કહેવાય. હશે મિત્રો ખજૂર પાક મસ્ત મજાની અમારા ભાઈ જુઓ મિત્રો, ખજૂર પણ એડ કરી નાખી છે ઘીમાં અને મસ્ત મજાની હવે શેક છે. એને શેકવી પડે ને શીરો બનાવે એમ.
ગરમ થાય એટલે બધું ઢીલી પડે.
એમ અગાઉથી જે પાણીમાં એને ભગવાવીને રાખી હતી, એટલે કે પલાળીને.
કાઠી ખજૂર હોય ને તો જ પોણે પલાળવી પડે, ને ના પલાળવી પડે.
અને એને કૂટી નાખી હોય તો આમ દરી નાખી હોય તો મિક્સરમાં ના ચાલે,
મિક્સર જ ના હેડે ગોઠવી.
એવું હોય એમ. તો જુઓ ગાઈસ, અમારે એને રંભા છે તો મસ્ત મજાની ખજૂર પાક બનાવી રહી છે. આપણે આગળ આગળ જુઓ કે કેવી ખજૂર પાક બનાવે છે ને કેવી લાગે છે. જો કે એક દાડો બનાવી હતી પણ એમાં કાંઈ મજા નથી આવી ને.
ના, એક વિડીયોમાં રોવાનું ચાલુ હતું ને એટલે એમ થાય.
પહેલી દાડ બનાવી હતી. અને બીજું એવું હોય કે મારા ટેણિયા હું હુઈ જાય પછી કાંઈક કરીએ, કાંઈ કાંઈ થતું નથી. તો વિડીયો મિત્રો બનાવ્યો, આપણે જોવા બને એટલે તમને બતાવીએ કે કેવી છે ખજૂર પાક બનાવ્યો છે અમારા દેશી મમ્મી. હા રંભા, કેટલી વાર તાર ખજૂર પાકની?
હા, આ બની
વાહ વાહ વાહ, લઈને આયા.
આમ કહેતા હતા ને તમે.
હવે એમ આમ કરતો હતો ઓલો ગોળ ગોળ ભટોળા તો આપણે ક્યાં કરતા આવડે?
તો એના કરતા આમ કરી અને કાપી કરી નો.
ખાઈ નાખવાનું એમને.
હવે તો ગુંદ કરે ને તો અમુક જ લાડવા બનાવવાના, નક્કી ડાયરેક્ટ કાલે ઓલો કાજુ બદામનું કરવાનું, પણ એના તો લાડવા કરવા જ પડે ખા કરતા તો.
જો મિત્રો, ભાઈ મસ્ત મજાનો ખજૂર પાક તૈયાર કરી નાખ્યો છે અને આમ ટાબરિયા બી હુઈ જાય એટલે અત્યારે તો કંઈ ખાવાના નથી.
તમે ઓલો વાળો એટલે બધું ઘી નીકળી જશે.
હવે રંભાએ મસ્ત બનાવ્યો છે, તો હવે આપણે થોડો ઘણો ચા ખા, જેવો લાગે છે.
ન ખાવાનું તો
એ રીતે ખાવાનો, એમને અલગ તો ખાવું ને, એમને એમ સી રીતે ખાવું હવે?
ધીરે ખાવાનું, હાથે કરી, હાથે કરીને ખાવાનું.
આખી થાળી જ કંઈ ખાઈ ના જવું. હા, કરીને ખાવાની વાત
ગરમ હશે તો સોટી રહેશે તો મોઢામાં.
એમના સોટે ને.
જો,
સ્વાદ તો સારો છે, પણ જામ્યો નહીં ને એટલે.
સરસ છે.
મસ્ત હે.
બસ.
એ તો ઠંડો થઈ જાય ને જામી જશે ને એટલે મસ્ત થઈ જશે.
હવે તો જોમી તો જોશે, પડે હેઠો. હવે કદાચ પડી જાય તો.
પડ જાય તો ચાલે, જાય ના પડે, ના પડે. સારું સારું, લો જમવા મેલ દો, આ તિજોરી મેલ દે એટલે સવારમાં જામી જશે. તો આજનો વિડીયો મિત્રો આપણે પૂરો કરશું. વિડીયો કરો તો વિડીયોને લાઈક કરી નાખો, શેર કરો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી.